કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા અને સાંસદ વિનોદ ચાવડાની ઉપસ્થિતિમાં આજે ભુજના ટીન સિટી ગ્રાઉન્ડ ખાતે સંયુક્ત રાષ્ટ્ર સંઘ આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ બે હજાર ચોવીસની ઉપસ્થિતિમાં કચ્છ ઊંટ મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સંયુક્ત રાષ્ટ્રસંઘ ઉજવે છે આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ બે હજાર ચોવીસ. સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા ઘોષિત કરેલ વર્ષ બે હજાર ચોવીસ આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષની ઉજવણીના અનુસંધાને કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા કચ્છ ઊંટ મહોત્સવ બે હજાર ચોવીસનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છમાં ઊંટ પાલનના વ્યવસાય સાથે સંકળાયેલા સમુદાયોની જાહેર સભા તેમજ સાંસ્કૃતિક ઝાંખી પ્રસ્તુતિ કરતી ઊંટગાડી સાથેની શોભાયાત્રાનું પણ વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું. ભુજના ટીન સિટી ગ્રાઉન્ડ ખાતે આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ઊંટના પશુપાલકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શણગારેલા ઊંટ સાથે વિશાળ શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી. શોભાયાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કેન્દ્ર સરકારના પશુપાલન મંત્રી પરસોત્તમ રૂપાલા, સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, જિલ્લા કલેક્ટર અમિત અરોરા, જિલ્લા પંચાયતના અધ્યક્ષ જનકસિંહ બી જાડેજા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને આ કચ્છ ઊંટ મહોત્સવ બે હજાર ચોવીસને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, માંડવી મુન્દ્રા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ ચાંગા, અમૂલ ડેરીના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં વિધિવત રીતે પ્રાગટ્ય કરી અને આ કચ્છ ઊંટ મહોત્સવ બે હજાર ચોવીસ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સૌપ્રથમ કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠનના પ્રમુખ આશાભાઈ રામભાઈ રબારી દ્વારા કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા, વિનોદ ચાવડા સહિતના મહાનુભાવોનું કચ્છી પાગ પહેરાવી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સાથોસાથ ઉપપ્રમુખ જત નૂરમામદભાઈ મેરુ સહિતના મહાનુભાવો દ્વારા વિશેષ ઉપસ્થિત રહેલા મહેમાનોનું પણ પરંપરાગત રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. સૌથી મહત્વની વાત એ છે કે શણગારેલા ઊંટે ભારે આકર્ષણ જમાવ્યું હતું અને ખાસ કરીને જ્યારે બે હજાર ચોવીસનું વર્ષ આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે જે કચ્છમાં ઊંટની પ્રજાતિઓ છે, ઊંટના પાલકો છે, તેમના જે કંઈ પ્રશ્નો છે તેની પણ વિધિવત રીતે આજે છણાવટ કરવામાં આવી હતી. સરકાર તેમની સાથે છે તેવો પણ સધિયારો આપવામાં આવ્યો હતો.
નામ રાણાભાઈ મોમુભાઈ રબારી, અમારું ગામ ઉખેડો, તાલુકો નખત્રાણો અને માલધારી સંગઠનના અમે
બની નથી ગઈ માં તું બેરી તારા બાળકને લે તેડી અમી નજર તારી પરવે તો માતમ કાળજ મેનો ઠરશે.
અને અમારે માલની સેવા કરી, ટ્રીટમેન્ટ કરીએ, દૂધ ડેરીનું કરીએ, રખલ બારામાં કોઈ માલધારીને અટકાવે એ અમે બંદોબસ્ત કરીએ અને અમે માલધારી ગમે એ જગ્યા હોય એ અમારે હાજરી દેવી પડે અને અમારે માલધારીની કોઈ તકલીફ હોય તો અમારી પાસે રજૂઆત હોય તો અમે તરત માલધારીની સેવા કરી અને અમારે એને ફૂલ અમારે એની સેવા કરવા માટે જ ઊભા રહીએ.
ખોડલ માતા રે ખમકારે, સાર્થ પાછા લેખ સુધારે. એક ઘડીના યુબે યમા જટાવે વારે જગામાં પંચાળ હોય કે હો પણ પાડી થોડી જેસલ ધાબડિયાળી ખપર ખજૂર ખખડાવી ખોડલ ગરવી કરી મઢની ઓજલ. કાંઈ હવે વિલંબ ના કરતી, ખમા ખમા મુખે ઉતર.
મારું નામ આશાભાઈ રામાભાઈ રબારી, કચ્છ ઉછેરક માલધારી સંગઠનના અધ્યક્ષ.
આજનો અમારો કાર્યક્રમ
હા, બોલો બોલો.
ખરેખર સરકારે જે જાહેર કર્યો બે હજાર ચોવીસનો વર્ષ બે હજાર ચોવીસ ઊંટ દિવસ માટે ઉજવણી કરવા માટે જાહેર કર્યો છે, તો અમારા સંગઠને એ નક્કી કર્યો કે આજે પ્રથમ પહેલો ઉજવણી કરવા ભુજમાં જિલ્લા મથકે રાખવાની સરકારશ્રીના જાહેર નિમિત્તે પ્રમાણે કે ખરેખર આખો વર્ષ ઉજવણી કરવાની. અમે નક્કી કર્યું કે દર મહિને ઊંટ ઉજવણી કરવાની, પણ અલગ અલગ જગ્યાએ, અલગ અલગ તાલુકામાં, અલગ અલગ વિસ્તારમાં કરવાની. પણ મેન એનો ઉદ્દેશ છે ખરેખર એ આજનો કાર્યક્રમ મેન રાખ્યો કે અમે માનનીય રૂપાલા સાહેબને બોલાવી અને કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા અને ધારાસભ્ય દ્વારા બોલાવી અને એક નવા ઊંટ માલધારીઓ જે પહેલાં ઊંટ વેચી કાઢ વેચી નાખતા હતા, ઊંટ ઓછી થતી જતી હતી, અને ઝેરથી કરીને આ અઢાર કે ઓગણીસ સાલમાં માનનીય વડાપ્રધાન દેશના મોદી સાહેબે જ્યારે એક પચાસ રૂપિયા દૂધના જાહેર કર્યા ઊંટના, ત્યારથી કરીને શરદ ધીરેથી કરી દૂધના ભાવ વધારો થયો, ત્યારથી કરીને નવા માલધારી જોડાણા અને એમને પોષ.
મકર સંક્રાંતિના પ્રારંભે ઉત્તરના સૂર્યનારાયણની પ્રગતિની દિશાની સાથે ગુજરાતના કચ્છની અંદર આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસની ઉજવણીનો આજે પ્રસંગ હતો. સમગ્ર કચ્છના જનપ્રતિનિધિઓ, સાંસદ, ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત હતા. સમગ્ર કચ્છમાંથી માલધારી સમાજના મોભીઓ ઉપસ્થિત હતા. મને જણાવતા ઘણી ખુશી થાય છે કે કચ્છની અંદર પશુપાલનના ક્ષેત્રે સહકારી પ્રવૃત્તિનું ખૂબ મોટું યોગદાન શરૂ થઈ ગયું છે અને આજે આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસ નિમિત્તે અહીંની સરહદ ડેરીના માધ્યમથી ઊંટના દૂધની ખરીદી થવાનો જે કાર્યક્રમ થઈ રહ્યો છે એ અંગે ઊંટ પાલક પશુપાલકોએ ખૂબ જ મોટો સંતોષ વ્યક્ત કર્યો અને એવું પણ જણાવ્યું કે આ પ્રવૃત્તિને કારણે હવે નવા યુવાનો પણ આ વ્યવસાયની અંદર ફરીથી જોડાવા લાગ્યા છે અને ઊંટોની સંખ્યામાં પણ વૃદ્ધિ જોવા મળે છે. વ્યાવસાયિક રીતે સારું વળતર કમાવા માટેની આ વ્યવસાયમાં પણ તક છે એવી એક નવી વાત પણ આજ ઊંટ મહોત્સવ દરમિયાન જોવા મળે. ઊંટોની ખેવના કરવા માટે અને એમની આરોગ્યની સવલતો માટે પણ જે વ્યવસ્થાઓ ઊભી થઈ છે એનું પણ અહીંયા નિદર્શન થયું. ઊંટના દૂધમાંથી બનતી જુદી જુદી પ્રોડક્ટ્સને પણ અહીંયા પ્રદર્શિત કરવામાં આવી અને ઊંટ અંગેના માર્ગદર્શન આપવા માટેની પણ વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી.
આજના કાર્યક્રમની ખાસ વિશેષતા મારી દ્રષ્ટિએ એ રહી કે માલધારી સમાજના આ કાર્યક્રમમાં માલધારી બહેનોની ઉપસ્થિતિ ખૂબ મોટી સંખ્યામાં હતી.
મારું નામ જેસંગભાઈ અધુભાઈ રબારી, અંજાર તાલુકા, ગામ મોરસર, માલધારી વિકાસ સંગઠન અંજાર. આ માલધારીઓના જે પ્રશ્નો છે, નાના મોટા ઘણા પ્રશ્નો છે, જટિલ પ્રશ્નો છે અને અમુક પ્રશ્નો પ્રશ્નો ઉકેલાયા છે અને અનેક પ્રશ્નો હજી સળગતા એમને એમ જ છે. તો એક તો મોટામાં મોટો પ્રશ્ન તો એ છે કે માલધારી ખેડૂત બની શકતો નથી. પછી ઘાસ અને ચારા તો પ્રશ્ન, અને ત્રીજો પ્રશ્ન ગૌચર જે છે એ કચ્છની અંદર ગૌચર જે હતા એ ગૌચરો બધા ખતમ થઈ ગયા.
રઘુરાય.
અને ત્રીજો પ્રશ્ન છે કે જે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, આંધ્રા અને ઓડિશા સુધી જે કચ્છના માલધારીઓ જે માઇગ્રેશન કરે છે અને ત્યાં પશુઓ ચરાવે છે, એમને માલ સામાન, બાલ બચ્ચા લાદવા માટે અહીંયાથી ઊંટો લઈ અને ત્યાં લોકો જાય છે, તો ત્યાં ઊંટોવાળાઓને ગૌરક્ષાવાળા અને બીજા લોકો હેરાન કરે છે કે આ બધા કતલખાને લઈને જાય છે. અને અહીંયાથી કલેક્ટરના કે ડીએસપીના કે સહી સિક્કા, શાસનના સહી સિક્કા હોવા છતાં માલધારીઓને પ્રશ્ન હેરાન કરતા હોય છે. ત્યાંના અમરાવતીની અંદર રવિ રાણા જે